વાસ્તુ અનુસાર પલંગ પર બેસીને ભોજન કરવું શુભ માનવામાં આવતું નથી. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યક્તિને જીવનમાં ઘણી પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે અને આર્થિક તંગીનો પણ સામનો કરવો પડી શકે છે. Vastu shastra anusar આપણી દિનચર્યામાં ઘણી એવી આદતો હોય છે જેને નેગેટિવિટીનું કારણ જણાવવામાં આવી છે. સાથે જ આ આદતોથી વાસ્તુ દોષ પણ લાગે છે. આ જ આદતોમાંથી એક છે પથારી પર બેસીને ભોજન કરવું, જેના કારણે વ્યક્તિએ ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો જાણીએ વાસ્તુમાં પથારી પર બેસીને ભોજન કરવું શુભ માનવામાં આવે છે કે અશુભ. પલંગ પર બેસી ભોજન કરવાના નુકસાન. વાસ્તુ અનુસાર પલંગ પર બેસીને ભોજન કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. આમ કરવાથી વ્યક્તિને આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. એવું માનવામાં આવે છે કે પલંગ પર બેસીને ભોજન કરવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે. પલંગ પર બેસીને ભોજન કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે અને વાસ્તુ દોષ પણ બને છે. એવું પણ કહેવાય છે કે પલંગ પર બેસીને ભોજન કરવાથી રાહુના અશુભ ફળ મળે છે અને ઘરમાં અશાંતિ રહે છે. આવું કરવાથી માતા અન્નપૂર્ણા ગુસ્સે થઈ શકે છે. તેથી પથારી પર બેસીને ભોજન ન કરો. ભોજન સંબંધિત Vastu Tips. રાત્રે જમ્યા પછી ગંદા વાસણો તરત જ સાફ કરી લેવા જોઈએ. એવું માનવામાં આવે છે કે રસોડાને ગંદુ રાખવાથી માતા અન્નપૂર્ણાને ગુસ્સો આવે છે. વાસ્તુ અનુસાર વ્યક્તિએ હંમેશા જમીન પર બેસીને આરામથી ખાવું જોઈએ. આ સિવાય તમે ડાઇનિંગ ટેબલ પર બેસીને પણ ભોજન કરી શકો છો. જમતી વખતે હંમેશા ઉત્તર અથવા પૂર્વ તરફ મુખ કરીને બેસવું જોઈએ.